નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. વડનગર તેમજ ખેરાલુ પોલીસ સ્ટેશનના હદ વિસ્તારના રહીશો, વેપારીઓ, જરૂરિયાતમંદ લોકો તેમજ ખેડૂતો માટે લોન મેળાનું આયોજન વડનગર સ્માર્ટ પોલીસ સ્ટેશન તેમજ ખેરાલુ પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવ્યું હતું. વડનગર તેમજ ખેરાલુના ગામડાઓના રહીશો તેમજ વેપારીઓ, જરૂરિયાતમંદ લોકો વ્યાજના ચુંગલમાં ના આવે તે માટે ખેરાલુ પ્રજાપતિ સમાજ ભવન હોલ ખાતે લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. વડનગર પોલીસ સ્ટેશન અને ખેરાલુ પોલીસ સ્ટેશન દ્વારા એસબીઆઈ બેંક વડનગર શાખા અને બરોડા બેંક ખેરાલુ શાખાના બેંક મેનેજર સહિત વડનગર ખેરાલુના રહીશો, વેપારીઓ, ખેડૂતો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ બાબતે વડનગર એસબીઆઈ બેંક મેનેજર તેમજ ખેરાલુ બરોડા બેંક મેનેજર નાઓ શિક્ષણ લોન, ખેડૂત લોન, ગોલ્ડ લોન, પાક ધિરાણ લોન, વ્યવસાય લોન, પર્સનલ લોન તથા હોમ લોન બાબતની માહિતી આપેલ અને લોકોના લોન બાબતેના પ્રશ્નો સાંભળેલ અને લોન બાબતેની પ્રશ્નોત્તરી કરેલ અને હાજર રહેલા લોકોને લોન બાબતે માહિતી આપી વાકેફ કરવામાં આવેલા. આ કાર્યક્રમમાં ખેરાલુ શહેર ભાજપ મહામંત્રી અજય બારોટે પણ હાજરી આપી હતી તેમજ લોન મેળાને લઈને લોકોએ પોલીસની કામગીરીને બિરદાવી હતી.
આજે વડનગર પોલીસ સ્ટેશન અને ખેરાલુ પોલીસ સ્ટેશનના સંયુક્ત ઉપક્રમે લોન મેળાનું આયોજન કરેલું. લોન મેળો બહુ સફળ રહેલો. લોકોને જે લોન બાબતે મુશ્કેલી પડી રહી છે તો રાષ્ટ્રીયકૃત બેંકોના તમામ અધિકારીઓ હાજર રહેલા અને લોકોએ લોકોને જે પણ લોન બાબતે મુશ્કેલી પડે છે એનું નિરાકરણ લાવેલું. એમને તમામ પ્રકારની જે નાનામાં નાની લોન મળવાપાત્ર થાય છે તમામ લોનોની માહિતી આપેલી લોકોને, અને લોકોને પણ જે પણ પ્રશ્નો ઉપસ્થિત થતા હતા એની પ્રશ્નોત્તરી કરી અને અહીં જગ્યા પર જ એનું નિરાકરણ લાવેલો. બહોળી સંખ્યાની અંદર લાભાર્થીઓ ઉપસ્થિત થયેલા. વડનગર અને ખેરાલુ બંને તાલુકાઓ, બંને પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ઘણા બધા લોકો અહીં આવેલા અને લોન મેળો બહુ સરસ રીતે પૂર્ણ થયેલો છે. જિલ્લા પોલીસ પરિવાર તરફથી આ લોન મેળાનું આયોજન કરેલું અને વડનગર ખેરાલુ બંને પોલીસ સ્ટેશન તરફથી બહુ સફળ રીતે લોન મેળાનું આયોજન કરેલું.
સરકારશ્રીના અભિગમ અનુસાર મહેસાણા જિલ્લા પોલીસ પરિવાર દ્વારા ખેરાલુ પોલીસ સ્ટેશન અને વડનગર પોલીસ સ્ટેશનના સંયુક્ત ઉપક્રમે એક લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં એસબીઆઈ તેમજ બીઓબીના અધિકારીઓ દ્વારા જનમાનસને કયા કયા પ્રકારની લોન મળે છે એ માટેની સંપૂર્ણ માહિતી આપતો એક કેમ્પ આજે રાખવામાં આવ્યો હતો, જેમાં બંને બેંકના મેનેજર દ્વારા અલગ અલગ પ્રકારની લોન કે સરળતાથી કઈ રીતના ઉપલબ્ધ થઈ શકે એની માહિતી આપવામાં આવી. તેમજ આ પ્રકારની લોનના અવેજમાં આ પ્રકારના માણસો કોઈ પણ વ્યાજખોરના ચક્કરમાં ન ફસાય અને એમાંથી બચે એ માટેનું એક સુંદર આયોજન આજે કરવામાં આવ્યું હતું, જેમાં વડનગરના પણ લાભાર્થીઓ હતા અને ખેરાલુના પણ લાભાર્થીઓ હતા.